હેલો મિત્રો, welcome to Anant education. આપણે ભણી રહ્યા છીએ ચેપ્ટર નંબર તેર એટલે કે આંકડાશાસ્ત્ર, જેમાં આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એક ભણી રહ્યા છીએ, જેમાં આજે આપણે પ્રશ્ન નંબર સાત, આઠ અને નવની ચર્ચા કરીશું, જેમાં આપણે મધ્યક શોધવા માટેના દાખલા ગણીશું. તો ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર સાતમાં કોઈક માહિતી આપી છે, એટલે કે એસઓ ટુની સાંદ્રતા અને આવૃત્તિ આપી છે અને નીચે લખ્યું છે કે સાંદ્રતાનો મધ્યક શોધો. એટલે મિત્રો, ફરીથી આપણને વર્ગ અંતરાલ અને આવૃત્તિ બે વસ્તુ આપી છે, તો એક આ પ્રકારનું કોષ્ટક આપણે તૈયાર કરવાનું થશે. વર્ગ અંતરાલ તમને જીરો પોઈન્ટ ચાર, જીરો પોઈન્ટ જીરો જીરોથી જીરો પોઈન્ટ જીરો ચાર, જીરો પોઈન્ટ જીરો ચારથી જીરો પોઈન્ટ જીરો આઠ એમ કરતાં કરતાં જીરો પોઈન્ટ વીસથી જીરો પોઈન્ટ ચોવીસ સુધી આપ્યું છે અને દરેક માટે એક આવૃત્તિ એટલે કે એફઆઈ તમને આપેલ છે. તો મારી પાસે કોષ્ટક તૈયાર છે. સૌપ્રથમ આપણે મધ્ય કિંમત શોધવાની છે. મધ્ય કિંમત તમને ખબર છે કેવી રીતે શોધાય છે, તેમ છતાં એકવાર આપણે યાદ કરી લઈએ. અધઃ સીમા એટલે કે જીરો પોઈન્ટ જીરો જીરો વત્તા ઉર્ધ્વ સીમા જીરો પોઈન્ટ જીરો ચાર, આખાના ભાગ્યા બે કરો એટલે મધ્ય કિંમત મળે તમને. તો એમ કરતાં આપણને પ્રથમ મધ્ય કિંમત જીરો પોઈન્ટ જીરો બે મળે છે, જીરો પોઈન્ટ જીરો બે. હવે મિત્રો, સામાન્ય તફાવત જીરો પોઈન્ટ જીરો ચાર છે, તો દરેકમાં જીરો પોઈન્ટ જીરો ચાર ઉમેરીશું એટલે આપણને નવી મધ્ય કિંમત મળતી જશે, એટલે કે જીરો પોઈન્ટ જીરો છ. એમાં ફરીથી ચાર ઉમેરો એટલે આપણને જીરો પોઈન્ટ દસ મળશે, નેક્સ્ટ જીરો પોઈન્ટ ચૌદ મળશે, નેક્સ્ટ જીરો પોઈન્ટ અઢાર મળશે અને છેલ્લી આપણને જીરો પોઈન્ટ બાવીસ મળશે. મિત્રો, આપણે શોધવાનું છે યુઆઈ, એટલા માટે આપણને એની જરૂર પડે છે. તો એક કિંમતને હું એ ધારી લઉં છું, એ છે જીરો પોઈન્ટ ચૌદ, તથા એચ મારો મારી પાસે છે અહીં જીરો પોઈન્ટ જીરો ચાર. મિત્રો, ગણતરી કરીએ તો સૂત્ર આવું કંઈક છે, યુઆઈ બરાબર XI minus A upon H. પરંતુ હું તમને સમજાવ્યું હતું કે જે જગ્યાએ એ ધાર્યો છે એની સામે ઝીરો મૂકી દો, નીચે તમે વન ટુ થ્રી એમ ધન કિંમત મૂકો, ઉપર minus one minus two minus three એમ ઋણ કિંમત મૂકો, તો તમારું યુઆઈનું કોષ્ટક તૈયાર થઈ જશે. હવે મિત્રો, આપણે ગુણાકાર કરવાનો છે એફઆઈનો અને યુઆઈનો, એટલે કે ચાર અને માઇનસ ત્રણનો, એટલે કે આપણને એફઆઈ યુઆઈ મળશે જે છે બાર. નેક્સ્ટ મિત્રો, આપણે નવ અને માઇનસ બેનો ગુણાકાર કરવાનો છે, એ થઈ જશે માઇનસ અઢાર.
બરાબર છે? એમ કરતાં કરતાં નેક્સ્ટ કિંમત મળશે માઇનસ નવ, નેક્સ્ટ કિંમત મળશે બે ગુણ્યા જીરો એટલે જીરો, નવી કિંમત મળશે ચાર ગુણ્યા એક એટલે એક, અને છેલ્લી કિંમત મળશે મિત્રો આપણને બે દુ ચાર. મિત્રો, આવૃત્તિનું ટોટલ અહીં કરું છું તો મને આવૃત્તિનો સરવાળો એટલે કે સિગ્મા એફઆઈ ત્રીસ મળે છે. જ્યારે you FI યુઆઈનું ટોટલ કરું છું તો મને એનો સરવાળો માઇનસ એકત્રીસ મળે છે. હવે મિત્રો, સૂત્ર આપણે જાણીએ છીએ, એક્સ બાર બરાબર એ પ્લસ એચ ગુણ્યા F I U I upon sigma F I. એની કિંમત આપણે ધારેલી છે એ છે જીરો પોઈન્ટ ચૌદ, એચની કિંમત મેં બાજુમાં લખેલી છે અહીં, એ છે જીરો પોઈન્ટ જીરો ચાર, સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત છે માઇનસ એકત્રીસ અને છેદમાં આવશે ત્રીસ. મિત્રો, જીરો પોઈન્ટ ચૌદ એમના એમ રહેશે અને આનું સાદરૂપ આપીશ એટલે મને જીરો પોઈન્ટ જીરો એકતાલીસ મળશે અને આખી જગ્યાએ માઇનસમાં પદ છે એટલે પ્લસ માઇનસ માઇનસ થઈ જશે. આ બાદબાકી કરો એટલે આપણને એક જીરો પોઈન્ટ જીરો નવ્વાણું એમ આપણું એક્સ બાર મળે છે. એટલે કે હવામાંની સાંદ્રતા, અરે હવામાં એસઓ ટુની સાંદ્રતાનો મધ્યક જે શોધવાનો હતો એની કિંમત મિત્રો જીરો પોઈન્ટ જીરો નવ્વાણું પીપીએમ થઈ જશે. એવી જ રીતે દાખલા નંબર આઠ પર જઈએ. ફરીથી આપણને ગેરહાજર દિવસોની સંખ્યા અને વિદ્યાર્થીઓની સંખ્યાના સ્વરૂપમાં કોષ્ટક આપ્યું છે, પણ હું જે પ્રમાણે કહું છું એ પ્રમાણે આપણને એક વર્ગ આપ્યો છે અને એક આવૃત્તિ એટલે કે એફઆઈ આપી છે. વર્ગ આપ્યો છે જીરોથી છ, છથી દસ, દસથી ચૌદ એમ કરતાં કરતાં આડત્રીસથી ચાલીસ, બરાબર છે. આવૃત્તિ તમને પ્રશ્નમાં જ આપેલી છે અગિયાર, દસ, સાત, ચાર, ચાર, ત્રણ અને એક. મધ્ય કિંમત શોધવા માટે જીરો વત્તા છ ભાગ્યા બે કરો એટલે તમને તમારી પ્રથમ મધ્ય કિંમત મળે જીરો પ્લસ છ ભાગ્યા બે, એટલે કે જવાબ આવશે ત્રણ. તો પહેલી મધ્ય કિંમત મિત્રો તમને મળી ત્રણ. હવે સામાન્ય તફાવત ચાર છે, સોરી તફાવત છ છે, એટલે આ મધ્ય કિંમતમાં હું છ એડ કરી દઈશ પ્લસ છ, તો નવી મધ્ય કિંમત મને મળશે નવ. સોરી, અરે એક મિનિટ, કંઈક કરેક્શન છે. ઓ હા, તો મિત્રો નવી મધ્ય કિંમત આપણને આઠ મળે છે, નવ મળવી જોઈએ, નથી મળતી. એનું કારણ એ છે કે મિત્રો અહીં તફાવત પ્રથમ અંતરાલમાં તફાવત છ છે, જ્યારે બીજા અંતરાલમાં તફાવત ચાર છે, એટલે કે આપણને સામાન્ય તફાવત મળતો નથી. તો આ રીતે આપણે મધ્ય કિંમત શોધી શકીશું નહીં. આપણે દર વખતે અધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા બે કરવું પડશે, એટલે કે અહીં દસ ને છ સોળ ભાગ્યા બે કરીશું તો જવાબ આઠ મળશે.
નવી મધ્ય કિંમત દસ વત્તા ચૌદ એટલે કે આનો સરવાળો કરીને ભાગ્યા બે કરીશું એટલે મળશે બાર. દરેક વખતે આપણે મધ્ય કિંમતની ગણતરી કરવી પડશે. નેક્સ્ટ વીસ વત્તા અઠ્યાવીસ ભાગ્યા બે એટલે ચોવીસ મળશે. નેક્સ્ટ મધ્ય કિંમત તેત્રીસ અને છેલ્લી મધ્ય કિંમત આપણને ઓગણચાલીસ મળે છે. મિત્રો, આપણે એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર જોઈએ છે. હવે તમે જાણો છો અગિયાર તરી તેત્રીસ એટલે તમને નેક્સ્ટ ગુણાકાર મળી ગયો. આ બંનેનો ગુણાકાર થઈ જશે એંસી, આ બંનેનો ગુણાકાર થઈ જશે સોરી ચોર્યાસી. એમ કરતાં કરતાં નેક્સ્ટ ગુણાકાર મળે છે અડસઠ, છન્નું, નવ્વાણું અને ઓગણચાલીસ. મિત્રો, સિગ્મા એફઆઈ એટલે કે એફઆઈનો સરવાળો કરીશ તો મને સિગ્મા એફઆઈ ચાલીસ મળે છે અને એફઆઈ એક્સઆઈનો સરવાળો કરીશ તો મને ચારસો નવ્વાણું મળે છે. આપણું પ્રથમ સૂત્ર મિત્રો હતું એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા એફઆઈ. તો એની કિંમત અહીંયા મૂકી દો તો ચારસો નવ્વાણું ભાગ્યા ચાલીસ એમ કરીશું એટલે આપણને એક્સ બારની કિંમત મિત્રો મળે છે બાર પોઈન્ટ સુડતાલીસ, જે આપણો મધ્યક થશે. ખાસ વાત અહીં ધ્યાનમાં રાખવાની છે કે તફાવત સામાન્ય નથી. આ દાખલામાં દરેક વખતે મધ્ય કિંમતની સેપરેટ ગણતરી કરવી પડશે. ચાલો આગળ વધીએ પ્રશ્ન નંબર નવ એટલે કે છેલ્લા પ્રશ્ન તરફ. ફરીથી તમને સાક્ષરતા દર અને શહેરોની સંખ્યા આપી છે, એટલે કે ફરીથી વર્ગ આપ્યો છે અને આવૃત્તિ આપી છે પિસ્તાલીસથી પંચાવન, પંચાવનથી પાસઠ, પાસઠથી પંચોતેર એમ, અને દરેક વર્ગ માટે એક આવૃત્તિ આપી છે. બરાબર છે. અહીં તમે જોઈ શકો છો કે તમારી પાસે સામાન્ય તફાવત એચ દસ આપેલ છે. તો ચલો પહેલાં મધ્ય કિંમત શોધીએ. પ્રથમ મધ્ય કિંમત મને ખબર છે, તમે જાણો છો એ પ્રમાણે પચાસ આવશે અને તફાવત સામાન્ય હોવાથી દરેક વખતે દસ ઉમેરી દો એટલે આપણને સાહીઠ, સિત્તેર, એંસી અને નેવું એમ અલગ અલગ મધ્ય કિંમત મળશે. મિત્રો, યુઆઈ માટે હું એવું કરીશ કે કોઈ પણ એક સંખ્યાને એ ધારી લઈશ, એની સામે હું ઝીરો મૂકીશ, નીચે હું પ્લસ વન પ્લસ ટુ મૂકીશ, ઉપર હું માઇનસ વન માઇનસ ટુ મૂકીશ. બરાબર છે. આપણને જરૂર છે એફઆઈ યુઆઈની. એફઆઈ યુઆઈ એટલે ત્રણ અને માઇનસ બેનો ગુણાકાર એ થઈ જશે માઇનસ છ, દસ અને માઇનસ એકનો ગુણાકાર એ થઈ જશે માઇનસ દસ, પછી અગિયાર અને જીરોનો ગુણાકાર થઈ જશે ઝીરો, આઠ અને એકનો ગુણાકાર થઈ જશે આઠ, સોરી અને છેલ્લે ત્રણ ગુણ્યા બે એટલે જવાબ મળશે છ. આ બધી જ કિંમત મિત્રો આપણા સૂત્રમાં મૂકી દઈએ તો તમને જવાબ મળશે. એની કિંમત આપણે ધારી હતી એ છે સિત્તેર, એચની કિંમત મેં બાજુમાં લખી છે દસ, sigma F I U I upon F I એટલે કે સિગ્મા એફઆઈ યુઆઈ મળે છે આપણને માઇનસ બે અને સિગ્મા એફઆઈ મળે છે પાંત્રીસ, તો એ થઈ જશે માઇનસ બે ભાગ્યા પાંત્રીસ. આખું પદ મિત્રો ગુણાકારમાં છે અને પ્લસ માઇનસ માઇનસ થશે એટલે સિત્તેર એમના એમ આવશે અને માઇનસ સાદુરૂપ આપીશું તો ચાર ભાગ્યા સાત મળે છે. લસા લઈને કે સાદુરૂપ આપીને તમે ગણતરી કરશો એટલે ચારસો છ્યાસી ભાગ્યા સાત જવાબ આવે છે અને એનું સાદુરૂપ આપશો એટલે આપણને આપણો એક્સ બાર અહીં મળી જાય છે ઓગણસિત્તેર પોઈન્ટ બેતાલીસ પંચ્યાસી. તો અહીં આમ આપણું પ્રથમ સ્વાધ્યાય પૂરું થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે નવા સ્વાધ્યાયની વાત કરીશું. Thank you.